વિસાવદરની અંદર મોટી લીડથી ભાજપ જીતે છે અને જો ગોપાલ ઇટાલિયન જીતે ને વિસાવદરમાં, તો આ દાઢી અને જટા ઉતરાવી નાખો, તો આ દાઢી અને જટા ઉતરાવી નાખો.
તું વિસાવદરમાં જીતી ગયો, હવે કેજરીવાલ પાસે કોથરા મોઢે રૂપિયા મગાય અને રોડ નવા બનાય અને વિકાસ કરવાનું ચાલુ કર વિસાવદરમાં. એ તારું કામ નથી ગોપલા.
તો તમે આ વિડીયો જોયો, આ બાપુ એવું કહેતા હતા કે જો ગોપાલ ઇટાલીયા વિસાવદરની અંદર જીતી જશે તો હું મારા જટિયા કઢાવી નાખીશ. અને મિત્રો, તમને ખબર હશે કે ગોપાલ ઇટાલીયા વિસાવદરમાં જીતી પણ ગયા છે. અને અત્યારે હાલ આ બાપુનો બીજો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. શું ખરેખર મિત્રો આ બાપુ ટકલા થઈ ગયા કે નથી થયા, તો આપણે એની વાત કરવાના છીએ આ વિડીયોની અંદર. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ગોપાલ ઇટાલીયા માટે સારી એવી એક કમેન્ટ કરી નાખજો. તો મિત્રો, તમને ખબર હશે કે વિસાવદરની અંદર અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા એમએલએ બન્યા છે, જીતી ગયા છે. તો વિસાવદરની જનતાને પણ ગોપાલ ઇટાલિયાની જરૂર હતી અને ગોપાલ ઇટાલીયા આવી ગયા. અને ત્યાં મિત્રો સામે જે સામે મોટી પાર્ટી ઊભી હતી એ હારી ગઈ છે. અને અત્યારે હાલ જે ગોપાલ ઇટાલીયા અને આ બાપુ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ છે. અને મિત્રો, ગોપાલ ઇટાલીયા વિશે આ બાપુ ઘણા બધા એવા વિડીયો બનાવે છે, તેમના વિરોધમાં વિડીયો બનાવે છે કે હવે ગોપાલ ઇટાલીયા તારું આ કામ નથી, તું આમ નહીં કરી શકે, આ નહીં થાય તારાથી. તો મિત્રો, શું ખરેખર ગોપાલ ઇટાલિયાથી આ કામ નહીં થાય? અને આ બાપુને હવે ટકલા થયા કે નથી થયા એની કોઈ માહિતી આપણને નથી, પણ સોશિયલ મીડિયામાં જો હવે સોશિયલ મીડિયાની પબ્લિક એવું કહી રહી છે કે આ બાપુને હવે ટકલા કરવાની બિલકુલ જરૂર છે અને આ બાપુને ના હોય તો પકડીને ટકલા કરો, એવું સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે. આપણે કોઈનો વિરોધ કરતા નથી, નથી આપણે ગોપાલ ઇટાલિયાનો વિરોધ કરતા કે નથી આ બાપુનો વિરોધ કરતા, પણ આ બાપુ જે સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરી રહ્યા છે એના હિસાબે હું તમને બતાવી રહ્યો છું. અને બાપુ એવું કહેતા હતા પણ બાપુની વાત સો ટકા ખોટી પડી છે. એટલે કે વિસાવદરની અંદર તો ગોપાલ ઇટાલીયા જીતી ગયા છે, પણ મિત્રો તેમને વિસાવદરની અંદર કિરીટ પટેલને જીતાડવાના હતા અને ભાજપ લાવવાનું હતું, પણ ભાજપ આવી નહીં અને ગોપાલ ઇટાલીયા જીતી ગયા. તો હવે તો ખરેખર આ બાપુને ટકલા જ કરવા પડે અને ટકલા કરવા જોઈએ જ. તો તમે શું કહેવા માંગો છો એ કમેન્ટ કરજો. એ પહેલાં તમે આ વિડીયો જુઓ.
જય શ્રી રામ, જય હનુમાન. ગોપાલ ઇટાલીયા, તું વિસાવદરમાં જીતી ગયો, હવે કેજરીવાલ પાસે કોથરા મોઢે રૂપિયા મગાય અને રોડ નવા બનાય અને વિકાસ કરવાનું ચાલુ કર વિસાવદરમાં. એ તારું કામ નથી ગોપલા.